તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છો ડીસા બજારમાં. તો ડીસા બજારમાં ઉત્તરાયણનો કેવો માહોલ છે તો તમને બતાવશું, તો તમે અમારા વ્લોગમાં બન્યા રહો. તો પહેલા સૌથી પહેલા જાશું જે જગ્યાએ દોરી પાવે છે એ જગ્યાએ.
તો મિત્રો, અમે આવી ગયા છીએ જ્યાં દોરી પાવાનું ચાલુ છે. તમને તો ત્યાં ભાવ પૂછશું ને કેવી રીતના પાવે છે અને કેટલા વર્ષથી જૂની દુકાન છે, તો તમે આ વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, તો આપ જોઈ શકો છો પહેલા તો હા, કાકાને પૂછી જોઈએ ને પહેલા. તો પહેલા તો કાકા, તમારું નામ જણાવો તો.
મારું નામ દિનેશ કુમાર.
દિનેશ દિનેશ કુમાર એમ. તો આ દુકાન તમારે કેટલા વર્ષ જૂની છે?
પંદર એક વર્ષની દુકાન છે.
પંદર વર્ષ. અને શાનો શાનો વેપાર ચાલો અહીંયા?
ખાલી પતંગ અને એનો છે આપણે.
પતંગ,
પતંગ ને દોરી.
પતંગ, દોરી, ફિરકી, કાચી એવું બધું તૈયાર દોરી.
ફિરકી, દોરીનો એમ. આનું તમે એડ્રેસ આપો તો તો કોઈને આવવાનું થાય તો.
અમારું એડ્રેસ છે રેલવે સ્ટેશન રોડ, હરિઓમ સ્કૂલની સામે.
તો મિત્રો, કોઈ પણ દોરી કે પતંગ કોઈ કે જોઈતું હોય, દોરી પવરાવવાની હોય તો આ બાજુ આવવાનું થાય તો આ બાજુ આવજો તમે, બરોબર? અને તમને બતાવીએ દોરી કેવી છે એ. તો મિત્રો, આપ જોઈ શકો છો દોરી પાવાનું ચાલુ છે.
તો મિત્રો, આપ જોઈ શકો છો દોરીનો જે રંગ છે આ રીતનો હોય છે. રંગ બહુ સરસ મજાનો હોય છે અને દોરી સરસ પાવે છે એમ. આ લગભગ આ દોરી અમે પાંચ વર્ષથી પવરાવા આવો, જોરદાર દોરી પાવે અને તમે પણ આવો તો જરૂર પવરાવા આવજો અહીં. તો આપણે હવે જાણીશું ભાવ કે દોરીના કેટલા ભાવ હોય છે હજાર વારના અને પાવવાના ભાવ કેટલા હોય છે. તો આપણે કાકા, દોરીને તમે રીલ હોય તો રીલના ભાવ કેટલા હોય હજાર વારના?
અત્યારે સો રૂપિયા વાળી રીલ આવે, એકસો વીસ વાળી આવે, દોઢસો ની જેવી રીલ એવા પૈસા.
હા, અને હજાર વાર પાવવાના રીલના ભાવ?
હજાર ભાવના પચાસ રૂપિયા.
તો મિત્રો, પચાસ રૂપિયા ભાવ છે એટલે પચાસ રૂપિયા તો કોઈ જ ના કહેવાય. તો પણ તમે પણ આવો તો મિત્રો જરૂરથી આવજો, દોરી જબરજસ્ત પાવે છે કાકા. લગભગ પાંચ વર્ષથી અમે દોરી અહીંયા પવરાવો છો, દોરી જબરજસ્ત પાવે છે એમ. તમારું શું કેવું કાકા?
અમારે એમ કહું, અમે જે દોરી સારી પાય એટલે ગ્રાહક ચકાવે એનું એમનું સારી થાય.
રાજુભાઈ બે શબ્દ કહેશે એમના.
તો મિત્રો, આ બાજુ આવવાનું થાય તો આ જો દુકાન બાજુમાં જ સંત આના હાઈસ્કૂલ અને હરિઓમ હાઈસ્કૂલની બાજુમાં જ છે, જીઆઈડીસી રોડ, અને જે બજાર મેઇન રોડ જો ત્યાં આગળ જ છે હરિ. તો હવે આપણે જઈશું બજારમાં અને ડીસામાં ઉત્તરાયણનો કેવો માહોલ છે તમને બતાવીશું. વ્લોગમાં તમે જોડાયેલા રહેજો.
તો મિત્રો, આપ જોઈ શકો છો, અમે જે બજારમાં એસસીડબ્લ્યુ સ્કૂલ કહે છે તો એ જગ્યાએ આવી ગયા છીએ અને હજુ અમે જઈ રહ્યા છીએ બજારમાં. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહો, તો તમને ત્યાં જઈને બતાવશું તૈયાર દોરીના ભાવ અને પતંગના ભાવ. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે શાક માર્કેટના સામે. તો હવે આવશે અમારે ડીસાનો બગીચો, બગીચા સર્કલ. તો મિત્રો, આપણે આવી ગયા છે ડીસાનો બગીચો, સાંઈબાબાનું મંદિર.
તો મિત્રો, આપ જોઈ શકો છો ઉત્તરાયણનો માહોલ કેવો છે. અત્યારે તો હજુ બે દિવસની વાર છે ઉત્તરાયણની, પણ આપ જોઈ શકો છો ટ્રાફિક પણ કેવી છે. તો તમે વિડીયો કઈ લોકેશનમાં કઈ બાજુથી જોવો છો તો કોમેન્ટ જરૂર કરજો. તમારા શહેરમાં કે સિટીમાં કેવી રીતના ટ્રાફિક થાય છે તો કોમેન્ટ જરૂર કરતા રહેજો. અને આપ જોઈ શકો છો. તો મિત્રો, અમે આવી ગયા છીએ બજારમાં અને બજારમાં હવે એક દુકાન છે બાજુમાં, તમને પૂછીશું તેના કેટલા ભાવ છે ફિરકીના, પતંગના. તમે આ વ્લોગમાં બન્યા રહેજો.
કે જે કે દોરીના ભાવ હોય કે હજાર વારના કે આ ટાઈપના ભાવ છે, હજાર વારના ટાઈપના ભાવ છે, પાંચ હજાર વારના ટાઈપના ભાવ છે, ભાવ છે, ભાવ જણાવશો અને પતંગના ભાવ જણાવશો.
હા,
તો તમે મારા બ્લોગમાં બન્યા રહો.
તો પહેલા તો આપણે મળીશું આપણે જે આપણે ફિરકી ને પતંગ જે વેચી છે ભાઈને. તમારું નામ જણાવજો પહેલા.
પ્રકાશ નામ છે મારું.
પ્રકાશભાઈ, તમે કેટલા વર્ષથી આ ફિરકી અને પતંગોનો ધંધો કરો?
લગભગ ચાર પાંચ વર્ષથી કરું છું.
અને અહીંયા દુકાન ડીસામાં જ છે, તેમનું લોકેશન તમને આપશે એડ્રેસ, તો તમે આપણે બન્યા રહેજો વ્લોગમાં.
બગીચાથી આગળ સિવિલ હોસ્પિટલ ગેટની સામેના ભાગે છે આપણી દુકાન.
આ મિત્રો, તો બજારમાં ડીસા આવવાનું થાય કદાચ તો અહીં એડ્રેસ પર આપણે પતંગ, દોરી અને અન્ય વસ્તુ પણ મળી જશે. તમારું કોઈ વિક્રમભાઈ બે શબ્દો કોઈ કહેવા?
વેજબી તમને વ્યાજબી ભાવ કરી આપશે દોરીના, અને દોરી બહુ સારી રાખે છે ભાઈ, પતંગ પણ સારી રાખે છે. તો તમે ભાઈ જોડે પૂછી લઈએ કે પતંગના ભાવ કેવી રીતના અને દોરીના ભાવ કેવી રીતના, હજાર વારના ભાવ ને પાંચ હજાર વારના.
એક નવી મોડેલ આવી છે સ્કાય કિંગ આ દોરીમાં, જે ચાઇના હોય કે ગમે તે કોઈ દોરીને પણ કાપી નાખે એવી દોરી છે આ. આ નવું મોડેલ આવ્યું છે આ વખતે આ દોરીમાં. એમાં તમે ચગાવશો તો તમે મજા આવી જશે. આ દોરી પતંગ ચગાવવામાં એક નંબર દોરી આવી છે, તમે લઈ જજો. આ ભાવ આ તમને પડશે સાડી છસો રૂપિયાની પડશે, ત્રણ હજાર વાર આવશે પણ નગદ અઢી હજાર વાર કમ્પ્લીટ નીકળશે આના અંદર. પણ દોરી એક નંબર છે બધી દોરીઓ કરતા. આ વખતે બહુ સારું મોડેલ આવ્યું છે આ દોરીમાં.
દોરીનું નામ જણાવજો.
આ સ્કાય કિંગ છે સ્પેશિયલ. હા.
તો મિત્રો, આપ જોઈ શકો છો ઉત્તરાયણનો માહોલ કેવો છે. તો હવે આપણે જઈશું બીજી દુકાને અને તમને બતાવીશું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો.
તો મિત્રો, આપ જોઈ શકો છો તે નાના છોકરા અને પીપુડા અને ટોપી અને કંઈક એવું વસ્તુ જોતું હોય છે, માસ્ક ને એવું વસ્તુ અહીંયા મળી રહે છે વ્યાજબી ભાવથી. તો આપણે એમના પાસે જાણીશું કે કેટલા ભાવ હોય છે અને કઈ રીતનું વસ્તુ છે. તો આપણે આ પીપુડાના ભાવ કેવા છે?
પીપોડાના સો રૂપિયા, દોઢસો રૂપિયા છે.
પછી નાના જોઈએ દસ વાળા, વીસ વાળા, જે ટાઈપના ત્રીસ ત્રીસ જે ટાઈપના તમારે લેવા હોય, જે ટાઈપની સાઈઝ પીપોડાની અને જે ટાઈપનો સાઉન્ડ કરવો હોય એ ટાઈપ.
એટલે ચાલુ કેટલાથી થાય? હા, તો છેલ્લા ભાવ કેટલા સુધી મળી રહે મોટામાં મોટું જોતું હોય તો?
મોટામાં મોટું બસો સુધી મળી રહેશે અને નાનામાં નાનું દસ રૂપિયા સુધી મળી રહેશે.
નાનું દસ રૂપિયાથી ચાલુ થશે ને બસો રૂપિયાથી પૂરું થાય આપણે. તો ટોપી અને ચશ્મા અને માસ્ક ને બધું વસ્તુ મળી રહેશે ને અહીંયા?
હા, બધું ટોટલી મળી જશે. માસ્ક છે, પછી પીપોડા છે, પછી ઉત્તરાયણને પતંગને લગતી દરેક વસ્તુ મળી રહેશે. ચશ્મા છે, આ ચકેડીઓ છે. અને આપણે લારીનું એડ્રેસ છે નગરપાલિકાની સામે.
લારીનું એડ્રેસ જણાવશે ભાઈ.
લારીનું એડ્રેસ છે નગરપાલિકાની સામે ડીસા અને એ સિવિલની બાજુમાં એક્ઝેક્ટ
એટલે કે બગીચાની નજીક જ આવે એમ ને?
બગીચાથી નજીક, બગીચાથી બજાર બાજુ આપણે આવીને ત્યાં નગરપાલિકાની સામે સરકારની સરકારી હોસ્પિટલની બાજુમાં એક્ઝેક્ટ.
એટલે સરકારી સરકારી હોસ્પિટલની આગળ.
તમારે જોઈતું તો વ્યાજબી ભાવે મળી જશે.
તો તમારે લારી આ ત્રણે ત્રણ તમારી લારી છે એમ ને?
હા, ત્રણે ત્રણ સંબંધમાંથી ઘરની જ છે.
તો આપણા ફ્રેન્ડ આવે તો થોડા વ્યાજબી ભાવ કરી આલજો.
હા હા, જરૂરી કરી આપો.
તમારે બીજું કોઈ કહેવું હોય તો બે શબ્દ કહી શકો છો.
બસ દરેક ગ્રાહકને વિનંતી છે કે આ ઉત્તરાયણ મનાવને લઈ જજો બસ.
અને દોરી પતંગની ધ્યાન રાખો, નાના છોકરાને હાચવજો.
હા, અને
તમે અમારા વ્લોગમાં બન્યા રહો. હજુ આપણે આગળ બજારમાં જવાનું છે, તો ઉત્તરાયણનો કેવો માહોલ છે તમને બતાવશું.
ઉત્તરાયણના બે દિવસ પહેલા દરેક પક્ષીઓને ચણ નાખો, ત્યાંથી તે ઉડીને જઈ ના શકે, ઉડે નહીં, બરાબર છે ત્યાં.
કોઈની દોરીમાં વેટાઈ નહીં ઉડીને એમ.
હા, અને ખાવાનું પીવાનું એમને મળી રહે ને ત્યાં સુધી આકાશમાં જલ્દી સુધી આવે ને બે દિવસ સાચવી લે, બરાબર છે. એટલે દરેક ઘરના દરેક વ્યક્તિને સવાર સવારમાં થોડું ઘણું ચણ નાખો, બાજરી જે પણ તમને મળી શકે ને એ તમે નાખો એટલે.
પાંચ પચીસ રૂપિયાનું ફોન કરો એમ ઉત્તરાયણના દિવસે સારું એમ.
હા, અને પૂર્ણ કરો. હા, એટલે બે દિવસ સુધી દરેક પક્ષી ફસાય ના અને તકલીફમાં ના આવે દરેક.
તો ભાઈનું કહેવું એવું છે કે પતંગને દોરીથી ચગાવો, પણ છોકરા નાના હોય એને સાચવો, ઢાબા પર સાચવો અને થોડા ઘણું પક્ષીને ફોન કરો કે પાંચ પચીસ આપણાથી જે આપણે જેવી કેપેસિટી એ ટાઈપના દાણા લાવીને નાખો, એટલે કે કોઈ દાણા ચરવા જાય એટલે કે દોરીમાં થોડા ઓછા આવે એમ. તમે દોરીમાં સાચવજો એમ. તો આપણે બીજી લારી બતાવી દઈએ તો કેટલી લારી છે ભાઈને. જે બીજી લારી છે આ બેનની છે. બેનને આપણે પૂછીશું કે બેન તમે શું શું વસ્તુ રાખો છો અહીંયા?
અમારી જોડે ઉત્તરાયણની દરેક આઈટમ છે. ટોપીઓ, માસ્ક, પીપોડા, ચશ્મા, બધી આઈટમ રાખીએ છીએ અમે.
તો જે આપણે ફ્રેન્ડ આવશે એમને વેજબી ભાવે આપી દેશો ને?
હવ, આપશું ને. કેમ નહીં આપો?
આપીશું.
તો તમારું એડ્રેસ જણાવી દો ને.
અમે નગરપાલિકાની સામે ડીસા સિવિલની બાજુમાં બગીચાની લાઈનની અંદર ડાબી સાઈડ રોડ પર.
તો મિત્રો, અહીંયા બધું પણ મળી રહેશે. જે દોરીને જે હાથમાં લાગતી હોય, કટ થતી હોય આપણે ઓગળી, તેના માટે બેન્ડેજ મળી રહેશે અને ટોપી મળી રહેશે, કટિંગ, નાના છોકરાને ફિરકી ને પીપુડા ને એવું બધું વસ્તુ મળી રહેશે અહીંયાથી.
નાના છોકરાની ફિરકી બીરકી બધું, નાની પતંગ, નાની છોકરાની પતંગ, ફિરકી, રમવાની વસ્તુ, ચકેરી, કોઈ બધું મળી રહેશે હો તમારે. અને હાથમાં પહેરવાનું લબ્બર પણ મળી મળી રહેશે તમને. ટોપી જેવું બધું મળશે.
તો મિત્રો, આપ જોઈ શકો છો લારી પર બધી વસ્તુ મળી જશે. અહીં ચશ્મા છે, ટોપી છે નાના છોકરાઓ માટેની.
તો ખરેખર મિત્રો, આપણે બજારમાં આવીએ તો કોઈ મોટી દુકાનમાં જવું જરૂરી નહીં હોતું, લારી લારી પરથી ખરીદી કરવી જરૂરી છે.
હમ હા,
તો કારણ કે આપણું પણ પૂરું થાય ને એમનું પણ પૂરું થાય.
તમે દર દર સાલ તમે દુકાનમાંથી સામાન લેતા હશો.
હા હા
અમે લારીમાં તો ભાગ્યે બે ત્રણ દિવસ ખાલી ધંધો કરીએ, રોજ તો ધંધો નહીં કરતા.
હા
દ- દુકાનમાં તો દર સાલ મળે વસ્તુ ને અમે તો દરરોજ નહીં વેચતા. પાંચ બે
બાર મહિનામાં એક જ ટાઈમમાં એવું હોય કે એમને કે જે લારીથી કામ કરતા હોય પચીસ રૂપિયાનો કોઈ એમને ફાયદો થાય એવું આપણે કામ કરીએ તો દુકાનમાંથી અમે લેવાનું હોય, દુકાનમાં પેટ્રોલ લેવા જશો તમે તો દસ ના વીસ રૂપિયા લે, તો લારીમાં લેશો તમે તો દસ રૂપિયામાં મળી રહે વસ્તુ. એ વસ્તુ બસો રૂપિયામાં મળતું હોય બજારમાં તમને ત્રણસો રૂપિયા દુકાનમાં મળશે, અહીંયા લારી પરથી સો રૂપિયા મળી રહેશે એવું વસ્તુ છે. આપણે લારી પરથી લેવાથી
દસ વીસ ઓછા કરીને વસ્તુ આપી દઈએ. કેમ કે અમારે પછી માલ પડી રહે કે પછી ભંગાર થઈ જાય, બગડી જાય, એટલે પછી અમે સસ્તા ભાવે થોડું પાંચ દસ રૂપિયા આમ ના જોઈએ વસ્તુ કાઢી નાખીએ.
મિત્રો, તમે પણ બજાર આવો તો લારી પરથી ખરીદી થોડી કરવાની રાખો અને કોઈ પાંચ પચીસ નું એમનું પણ ચાલે ને આપણને પણ ફાયદામાં પાંચ રૂપિયામાં પડે એ ટાઈપનું આપણે ખરીદી કરવી જોઈએ.
તો મિત્રો, આપ જોઈ શકો છો ઉત્તરાયણનો માહોલ કેવો છે. હજુ ઉત્તરાયણની તો લગભગ બે ત્રણ દિવસની વાર છે અને હાલ ટ્રાફિક બજારમાં તો આપ જોઈ શકો છો, કોઈ પતંગ ખરીદી કરે છે, કોઈ કપડા ખરીદી કરે છે. એટલે ખરેખર તહેવાર હોય ને એટલે બજારનો માહોલ જોવાની મજા આખી અલગ હોય. અને અત્યારે અમે છીએ હાલ જૂના બસ સ્ટેન્ડ રોડ ફુવારા સર્કલ પાસે. હવે જઈ રહ્યા છીએ ગાંધી ચોક સોલી બજાર બાજુ. ત્યાંનો માહોલ બજારમાં કેવો છે તો મિત્રો આપ જોઈ શકો છો.
અને મિત્રો, ઉત્તરાયણમાં પર્વ તો આપણે મનાવીએ, પણ અમુક બાળકોના કોઈ પક્ષીઓનું પણ ધ્યાન રાખવું જરૂરી છે અત્યારે. હાલ અવનવા તો કિસ્સા તમે આવતા છે, જોતા જ રહેશો તમે. તો બાળકોનું ખાસ ધ્યાન રાખો અને પક્ષીઓનું પણ ધ્યાન રાખો. એવું લાગે તો બે દિવસ અગાઉ ને બે દિવસ પછી ચકલી ચકલાઓને કોઈ પક્ષીઓને પાણીનું પાણી પીવા માટેનું કોઈ ભરી રાખો અને દાણા પણ નાખો અંદર, તો બે દિવસ શું ચકલાઓ બહાર ના નીકળે તો વાંધો ના આવે એમ. અને આ બજારનો માહોલ તો આપ જોઈ શકો છો, જબરજસ્ત ટ્રાફિક છે અત્યારે તો બે દિવસની વાર છે. અને મિત્રો, અમારા વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરતા રહેજો, એટલે બીજા મિત્રોને પણ થોડો કામ આવે એમ. ફિરકી પતંગ જોવા કોઈને લેવાની હોય તો.
બે તારીખ જબરજસ્ત ટ્રાફિક હોય ડીસા બજાર.
હમ
ઉત્તરાયણના આગળ.
તો મિત્રો, ડીસા બજારમાં કેવો માહોલ હતો ઉત્તરાયણનો, તમને બ્લોગમાં અમે બતાવ્યો છે ને. હવે અમે જઈ રહ્યા છીએ, અમારી ફ્રેન્ડ છે પિન્ટુભાઈ કરીને, તેમની પણ પાર્લર છે ડીસા ડીસા પાટણ હાઈવે દશામાં ચોકડી. તો તેમને મળીશું અને ચા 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 પીશું થોડીક. તેમને પણ પૂછીશું ઉત્તરાયણ વિશે, એટલે ઉત્તરાયણનો જે તહેવાર છે એને કેવો લાગે. અત્યારે તો ડીસા તો ધૂમધામ ધૂમધામ ચાલી રહ્યું છે બજારમાં. તો પિન્ટુભાઈને બે શબ્દ પૂછીશું કે તમને ઉત્તરાયણ તહેવાર કેવો લાગે. તમે તમે વ્લોગમાં તમે જોડાયેલા રહેજો હાલ. એટલે મિત્રો, તમે ક્યાંથી વ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરજો, તમે ક્યાંથી દોરી લાવવાના છો, કેવી ઉત્તરાયણ મનાવો છો એ પણ કોમેન્ટ કરજો. અમે તો પતંગ લાયા નહીં, પણ હવે લાવવાના જ છે. અને આપણે ફેવરિટ તહેવાર ગણતા હોય તો આપણે ઉત્તરાયણનો જ છે. તો હવે અમે આવી ગયા છીએ પિન્ટુભાઈની દુકાને. પિન્ટુભાઈને બે શબ્દ પૂછી છે ઉત્તરાયણ વિશે. તો મિત્રો, આપ જોઈ શકો છો પિન્ટુભાઈનું પાર્લર છે.
તો મિત્રો, અમે આવી ગયા છે પિન્ટુભાઈના પાર્લરે અને પિન્ટુભાઈના પાર્લરે પાર્લર છે અને નાનું એક બહાર ચાનું કેબિન પણ છે. અમે જ્યારે પણ બ્લોગ બનાવવા આવીએ છીએ તો પિન્ટુભાઈની દુકાને આવીએ છીએ અને ચા પીએ છીએ અને થોડા ઘણી મસ્તી કરી લઈએ. તો મિત્રો, અમે આવ્યા હતા પિન્ટુભાઈના પાર્લરે. પિન્ટુભાઈના પાર્લરે આવીને ચા પાણી કર્યું, થોડો નાસ્તો કર્યો છે અને હવે આપણે પૂછીશું રાજુભાઈને કે રાજુભાઈ, તમારે શું કહેવું છે ઉત્તરાયણ વિશેનું?
તો મિત્રો, મારું તો એવું જ કહેવું છે કે આપણે જે ઉત્તરાયણના દિવસે આપણે ધાબા પર ચડીએ તો ખાસ તો નાના બાળકોને આપણે સંભાળ લેવી, તેનું ધ્યાન રાખવું અને નાના મોટા પક્ષીઓનું પણ ધ્યાન રાખવું. અને ઉત્તરાયણનો શોખ તો મને વધારે જ છે, પણ ધ્યાન તો બધાનું હું રાખું છું. અને બે દિવસ અગાઉ ચકલાઓને પાણી અને દાણાનો પણ આપણે વ્યવસ્થા કરવી જોઈએ. મારું તો એવું જ કહેવું છે.
જે રાજુભાઈએ વાત કરી છે બહુ સાચી વાત છે અને ખરી રીતે આપણે છોકરાનું, નાના બાળકનું ધ્યાન રાખવું જોઈએ અને ચકલાને કબૂતરાને દાણા થોડાક નાખવા જોઈએ, થોડું ઉત્તરાયણનું પૂન કરવું જોઈએ આપણે.
અને ખાસ તો આપણે જે ટુ વ્હીલની આપણે સવારી કરીએ તો બાઇકનું પણ ધ્યાન રાખવું જોઈએ. આડા અવળા રસ્તાઓમાં પણ જતા આવતા જે દોરી પડી હોય તેનું પણ ધ્યાન આપણે રાખવું જોઈએ. તેથી આપણું છે ને આપણે જે ગળું બીજું છે એના અંદર આવે ના, ફસાય ના, તેનું ધ્યાન પણ રાખવું જોઈએ.
અને જે આપણે જે પિન્ટુભાઈની વાત કરી હતી તો અરે અમારા પિન્ટુભાઈ ખાસ ફ્રેન્ડ છે એવા અને એમનું પાર્લર છે અહીં. અને અહીં અમે આ બ્લોગને પૂરો કરીએ છીએ અને અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી.
તો
તો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો. જય માતાજી.
જય માતાજી.